વડોદરા જિલ્લાના ડભોઈમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદના પગલે ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. ડભોઈ પંથકમાં વરસાદના પગલે પતંગ બજારમાં વેપારીઓના પંડાલમાં પાણી ભરાઈ ગયા છે. ડભોઈ નગરના પતંગ માંજાના વેપારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. આગામી પાંચ દિવસ દરમિયાન વાતાવરણની વાત કરીએ તો આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમાં સાઉથ gujarat તેમજ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તે બાદના ચોવીસ કલાકની વાત કરીએ તો વાતાવરણ સૂકું રહેશે. ડભોઈ પંથકમાં વરસાદને પગલે પતંગ બજારના વેપારીઓમાં પંડાલમાં પાણી ભરાઈ ગયા છે. અચાનક પડેલા વરસાદના કારણે મોટા પાયે નુકસાન થયું છે. પતંગો પલળી જતા વેપારીઓને માથે આભ તૂટ્યું છે. જ્યારે ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને વરસાદ પડ્યો છે. માંડ આજથી ઘરાકી શરૂ થઈ છે અને વરસાદે પતંગ બજારમાં પાણી ફેરવી નાખ્યું છે. વેપારીઓને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
ઉત્તરાયણની ઘરાકી આજથી સ્ટાર્ટ થઈ છે હતી અને એવામાં આ ભારે વરસાદનું માવઠું આવતા પતંગોને મોટા પાયે નુકસાન થયું છે અને ડભોઈના વેપારી સમાજને પણ જે પતંગો સાથે સંકળાયેલા છે એમને પણ ભારે નુકસાનની આશંકા સેવાઈ રહી છે.
આગળ પતંગો તમારી જે નુકસાન થયું છે, સરકાર પાસે કોઈ માંગણી કરશો ખરા?
હા, હવે સરકાર આપે તો ચોક્કસ માંગણી કરીશું, એક વાર રજૂઆત કરીશું, પછી આગળ શું થાય છે તે વિચારીએ.
તહેવાર આવી રહ્યો છે, લોકોના ઉમંગની અંદર કેવું વિક્ષેપ પડશે આ વરસાદના કારણે?
આ વખત ભાવમાં બી થોડો દસથી પંદર ટકાનો વધારો આવીને અને વીસ ટકા વધારો આવી ગયો છે અને ઉપરથી આ માવઠાની અસરના લીધે વેપારીઓને તો આર્થિક નુકસાન પડ્યું જ છે, પણ અમે વાતાવરણમાં પલટા આવવાથી કદાચ આનંદ પતંગની આનંદ ઉલ્લાસના અંદર બી ખલેલ પડે એવું વર્તારો વર્તાય છે.
વીસ ટકા વધારો છે.
પતંગની ઘરાકી આજથી ચાલુ થયેલી ને આજે માવઠાના લીધે અમારી પતંગો જો ઉપર કેટલી બધી પલળી ગઈ છે ને આ હમણાં ભારે નુકસાન થયું છે અમને આ વરસાદના કારણે.
શું તમને આશા હતી કે વરસાદ આવો એકદમ જ આવશે?
ના, વરસાદ એવો લાગતો તો પડશે, પણ અચાનક વરસાદના વાતાવરણના લીધે આ જે વાવાઝોડું છે એના લીધે મને ઓછામાં ઓછી બે થી ત્રણ લાખ રૂપિયા નુકસાન છે પતંગમાં.
શું લાગે છે, લોકોની અંદર ઉત્સાહ અને આનંદની અંદર કેવો વિક્ષેપ પડે એવું લાગી રહ્યું છે?
વરસાદના લીધે અમુક પતંગો ખરાબ થઈ ગઈ છે, એના લીધે અમુક ગ્રાહક અમારા કારણે ના બી આવે ને ધંધો અમારો ઓછો બી થાય આ વર્ષે એવું લાગે છે અમને.
ડભોઈના વેપારીઓની અંદર કેવું અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે?
હમણાં તો બહુ ઠંડુ છે, આજથી જરા ઘરાકી નીકળેલી એના લીધે આ વરસાદના લીધે માહોલમાં બધો માલ પલટી ગયો છે. હવે હું ખબર બે દાડા ત્રણ દાડા બાકી હજુ તો હું શું થશે હવે ધંધામાં. પતંગની ઘરાકી આજથી ચાલુ થયેલી ને આજે માવઠાના લીધે અમારી પતંગો જો ઉપર કેટલી બધી પલળી ગઈ છે ને આ હમણાં ભારે નુકસાન થયું છે અમને આ વરસાદના કારણે.
શું તમને આશા હતી કે વરસાદ આવો એકદમ જ આવશે.
ના, વરસાદ એવો લાગતો તો પડશે, પણ અચાનક વરસાદના વાતાવરણના લીધે આ જે વાવાઝોડું છે એના લીધે મને ઓછામાં ઓછી બે થી ત્રણ લાખ રૂપિયા નુકસાન છે પતંગમાં.
શું લાગે છે, લોકોની અંદર ઉત્સાહ અને આનંદની અંદર કેવો વિક્ષેપ પડે એવું લાગી રહ્યું છે?
વરસાદના લીધે અમુક પતંગો ખરાબ થઈ ગઈ છે, એના લીધે અમુક ગ્રાહક અમારા કારણે ના બી આવે ને ધંધો અમારો ઓછો બી થાય આ વર્ષે એવું લાગે છે અમને.
ડભોઈના વેપારીઓની અંદર કેવું અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે?
હમણાં તો બહુ ઠંડુ છે. આજથી જરા ઘરાકી નીકળેલી, એના લીધે આ વરસાદના લીધે માહોલમાં બધો માલ પલટી ગયો છે. હવે હું ખબર બે દાડા ત્રણ દાડા બાકી હજુ તો હું શું થશે હવે ધંધામાં.